વાવ છે
હું પાણી બોટલ ભરી આવી.
મિત્રો, આ કૂવો છે.
તો ફાઇનલી
ફાઇનલ મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે, તમે જોઈ રહ્યા છો. હવે ઓલા આપણે ગાડી ઉપરથી લઈ લેશે કાંઈ ભૂતરા દાદા,
આ ભૂતરા દાદા નીચે ઉપર ક્યાં લાગ્યો હતો? એવું છે.
સૂકો કચરો. તો મિત્રો હવે દર્શન બર્શન કરી લીધા છે અને કૈલાસબેનને થાય છે મોડું, અત્યારે ખરીદી કરવા જવું છે.
એમ થાય કે દુકાન બંધ થઈ ગઈ.
તો કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને, R.A.S Vlog.22માં બધાનું સ્વાગત છે મિત્રો. તો આજે અમે જવાના છે માતાજીના મંદિરે કડિયારી મિત્રો. તો તમે અમારા ચેનલ ઉપર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વ્લોગમાં બની રહેજો મિત્રો. હવે કૈલાસ અને પાયલ મારી રાહ જોઈ છે, અમે ત્રણેય ભારું જઈએ છીએ અત્યારે. એ લોકોને જવું છે કડિયારી એટલે મને લઈને જાય છે, કેમ કે બાઇક તો આવડતી ના હોય એટલા માટે હું જાઉં છું. અત્યારે 12 વાગવા આવી ગયા છે મિત્રો અને અહીંયા અમારી રાહ જોઈ છે. તો હાલો હવે જાઉં ને, તો બન્યા રહેજો વ્લોગમાં મિત્રો.
હું તો દેખાતી નથી આમ હરખો રાખી.
દેખા દેખા, તો હાલો હવે જઈએ. ફાઇનલ મિત્રો અમે નીકળી ગયા છે અત્યારે, તમે જોઈ રહ્યા છો. બન્યા રહેજો વ્લોગમાં, કેમ કે અત્યારે બાઇક ઉપર છું એટલે વિડીયો નહીં બની શકે. તો પહોંચીએ અને મળીએ પછી. ફાઇનલ મિત્રો હરસિદ્ધિ માના મંદિરે પહોંચી ગયા છે વઢેરા. અત્યારે અમે દર્શન કરી લઈએ, તમે પણ દર્શન કરી લો. આપણે પહેલાં એકવાર આવી ગયા છે, હું ને કેતન, તમને ખબર જ હશે, અહીંયા ફોટા પાડવા આવ્યા હતા પહેલાંના વ્લોગમાં. થોડોક સમય થઈ ગયો છે, એક મહિના જેટલો. તો હવે અહીંથી દર્શન કરીએ અને આપણે નીકળીએ હવે ડાયરેક્ટ કડિયારી જવા માટે. ફાઇનલી મિત્રો અમે કડિયારી પહોંચી ગયા છે, તમે જોઈ રહ્યા છો ત્યાં ડેલો ખોલી જઈએ અંદર. તો અમે પહેલાં દર્શન કરી લઈએ, પછી તમે પણ દર્શન કરી લો. અહીંયા તો નાના નાના છોકરા કેટલાય રમે છે. દીપાભાઈની ગાડી છે હે કલે દીપાભાઈની ગાડી છે તમે લાલ હે?
મને ખબર.
તો દર્શન કરી લઈએ મિત્રો. ચપલા અહીંયા કાઢો પછી. આ અમારા માતાજીનું મંદિર છે મિત્રો, ગેલ માતાજીનું મંદિર. પાયલબેન દર્શન કરે છે, હું પણ દર્શન કરી લઉં, તમે પણ દર્શન કરી લો. કૈલાસબેન
હું પણ દર્શન કરું.
કેટલો કેટલો ભૂતરાદાનું મંદિર છે, આપણે જઈએ દર્શન કરવા. કડિયારીનું મંદિરનું ગાર્ડન છે,
હા, આનો માહોલ બહુ મસ્ત છે.
પાટલા છે ને.
આમ પેલા આપડે હવન
જય ભૂતરા દાદા. હે
પેલા જગ્યા બહુ લાંબી લાગતી, નાની લાગે.
હવે નાની લાગે ને ખોલ ની.
હવે દરવાજો
આ આપણે ભૂતરા દાદાનું મંદિર છે મિત્રો, બહારથી દર્શન કરી લો. ફોન લઈને અંદર નથી જવું.
સરસ પ્રસિદ્ધ છે તમારી. જય ભૂતરા દાદા.
જય ભૂતરા દાદા.
આ ભૂતરા દાદા નીચે ઉપર ક્યાં દાદા એવું છે.
સૂકો કચરો.
હમ.
તો મિત્રો હવે દર્શન બર્શન કરી લીધા છે અને કૈલાસબેનને થાય છે મોડું, અત્યારે ખરીદી કરવા જવું છે.
તો એમ થાય કે દુકાન બંધ થઈ જાય.
દુકાન બંધ થઈ જાય એની બીક લાગે, કેમ કે 12:30 વાગી જશે મિત્રો. તો અહીંથી હવે જલ્દી નીકળીએ તો આ લોકોને શોપિંગ બોપિંગ થઈ જાય ને, તો જઈએ હવે.
જઈ જઈ
વાઈવ છે
પાણી બોટલ કરી આવી.
મિત્રો, આ કૂવો છે. હાલો હાલો. તો ફાઇનલ મિત્રો બેનને ગયા છે શોપિંગ કરવા મિત્રો. અત્યારે તમે જોઈ રહ્યા છો, અત્યારે પબ્લિક પણ ઘણી બધી છે, ગુજરી પ્રાણી હોય એટલે શોપિંગ કરવા ગયા છે મિત્રો. તમે કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં, પછી મળીએ આગળ.
તો ફાઇનલ
ફાઇનલ મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે, તમે જોઈ રહ્યા છો. હવે ઓલા આપણે ગાડી ઉપરથી લઈ લેશે કાંક, લઈ લીધું.
લઈ લીધું,
દરરોજ દરરોજ બંધ કરી દો. હાલો કલીબેન શોપિંગ કરીને આવ્યા છે. શું લેવા કલીબેન?
ખોલી લેવા મિત્રો.
સોલી લેવા છો ભાઈ કૈલાસબેન ને. શરમાય છે કલીબેન કપડાં લઈને આવીને. તો લાવો થોડોક ઓલો લસ્સી બસી લાવવાની, પીવી છે હવે.
ભાડે લેવા 500 રૂપિયાની.
લસ્સી લાવો લસ્સી.
નહીં માં ખોટા દિન છે.
તો ફાઇનલ મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે અને હવે શું કહેવાય, નાની બેન આવીને ડાયરેક્ટ ઠામડા ઓટો પર લાગી ગયા છે અને કૈલાસબેન તો બેઠી ગયા છે શોપિંગ બોપિંગ કરીને. તો મિત્રો આપણે આ વ્લોગને હવે એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. તમે અમારા ચેનલ ઉપર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ હવે બીજા વ્લોગમાં. બાય બાય, સબસ્ક્રાઈબ કરી દેજો.